લે, એની કા હલબી નો છે કઈ.
એ તો આપણા ઉપર હોય વડીમાં, આપણા ઉપર હોય.
આપણા ઉપર
તો હાલો ફ્રેન્ડ્સ, વ્લોગ કન્ટિન્યુ કરીએ.
કે અહીંયા આમ.
તો ફ્રેન્ડ્સ, આપણી જૂની સ્કૂલે આવી ગયા છે અને આ અત્યારે આપણા સાહેબ તમારું નામ?
હરીશભાઈ.
હરીશભાઈ છે. અને અહીંયા તમે બધા જોઈ શકો છો, છોકરા છે બધા.
ત્રણ નદીઓનો સંગમ, ગામ જૂની ફોર્ટ, ભોળાનાથનું મંદિર.
આ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે આવ્યા હતા જૂની ફોર્ટ. આ મુકેશભાઈ ગોર છે અને આજ સવારનો પોર શરૂઆત જ અહીંથી થાય છે, ભગવાન ભોળાનાથ પાસેથી. આ જોઈ લ્યો. અને આ ત્રણ નદીઓનો સંગમ છે. મુકેશભાઈ જણાવશે થોડુંક.
આ ગામ જૂની ફોર્ટ અતિ પૌરાણિક મહાદેવનું મંદિર છે, જેનો ગામે જીર્ણોદ્ધાર કરેલ છે. આ છે ભગવાન ભોળાનાથનું મંદિર.
જોઈ શકો છો.
જય ભોળાનાથ.
જય ભોળાનાથ.
ત્રણ નદીઓનો સંગમ.
આ ત્રણ નદીઓનો સંગમ અહીંયા થાય છે.
અતિ
અને અતિ પૌરાણિક મહાદેવનું મંદિર છે.
મહાદેવનું મંદિર. દર્શન કરો.
મુકેશભાઈ ગોર કહે છે.
દર્શન કરો.
આ જોઈ શકો છો તમે.
વયા જાઓ અંદર, વયા જાઓ. વયા જાઓ.
આપણે પાછળના કેમેરાથી લઈ લઈએ આખો એક ફોટો.
હવે તો તું લઈ આવે.
આ જોઈ શકો છો તમે, ભગવાનના મંદિરનો આખો જીર્ણોદ્ધાર કરેલો છે. આ આપણા મહાદેવ અહીંયા બેઠા છે.
અંદરનો વ્યૂ લઈ લે ભાઈ.
જોઈ લો, આવું એક મસ્ત છે શિવલિંગ અને આખું આપણું મંદિર. અને બહારથી પણ આખો મંદિરનો બહુ મસ્ત એક નજારો આવે.
બાજુમાં શમશાન, ત્રણ નદી.
અહીંયા શમશાન છે, અહીંયા ત્રણ નદી છે. અને અત્યારે સવારનો પોર છે અને આ જોઈ લ્યો મંદિર કેવું મસ્ત રૂપારું લાગે છે. અને આ આપણા મુકેશભાઈ ગોર. મહાદેવ.
મહાદેવભાઈ, અવશ્ય મહાદેવ બધાની મનોકામના પૂરી કરે. બોલો ઉમિયાપતિ મહાદેવ કી જય. નમઃ પાર્વતી
પતે હર હર મહાદેવ હર. તો ફ્રેન્ડ્સ, અત્યારે હવે આપણે અહીંયાથી નીકળી છીએ. આપણે પૂજા થઈ ગઈ છે, ભગવાન ભોળાનાથ અભિષેક થઈ ગયો છે. ચાલો હવે આગળ તરફ આપણે વ્લોગને કન્ટિન્યુ કરીએ. મેડી ઉપર ચડ્યો તો મિત્ર અત્યારે અને વડીમાં નાખે છે કાગડાઓને, જોઈ લ્યો, એટલે કે શ્રાદ્ધ નાખે છે. અને આ છે નજારો આખો. અહીંયા ગાડી પડી છે આપણી.
અહીં જોઈ લ્યો ફ્રેન્ડ્સ, મારા વડીમાં કાગડાઓને નાખે છે. લોટીને બધું રાખ્યું છે, ચૂરમાને લાડુ. કાગડા નાખો ને.
કાગડા નાખો નાખો આજે.
હવે વડીમાં
કેમ નથી?
હવે કઈ નક્કી નથી વડીમાં, વરી વાં જાવું વિચાર હે.
jamnagar.
Jamnagar.
કાંઈ નથી.
તો ફ્રેન્ડ્સ, અહીંયા વડીમાં કાગડાઓને નાખે છે અને એક એવડી ઉંમરમાં પણ થાકતા નથી અને આપણે આળસ થાય છે, ખોટું બહુ થતું હોય.
જામનગર જવાનું પૂછતું.
જોઈ લ્યો. નાખી દીધું ને, હવે એને શું કર્યું?
કૂતરા હાર નાખ દે.
કીના હાટું?
એ ચોખા નાખાય.
ના, આજે મારા બાપુ એની નાખી દીધો હે. હું નાખ્યો હોય મને ખબર નથી, હું હતો નહીં સવારમાં વહેલો.
જામનગર કઈ બપોર કઈ જાઉં અટાણ.
હવે જામનગર આજ જાઉં કે કાલ જાઉં? આજ તમારે થોડું કામ છે બીજું એટલે.
આ ધક્કા ધક્કા હારે લે, એની કાંઈ હલબી ન છે કઈ.
એ તો આપણા ઉપર હોય વડીમાં, આપણા ઉપર હોય.
આપણા ઉપર નહીં પણ
તો હાલો ફ્રેન્ડ્સ, વ્લોગ કન્ટિન્યુ કરીએ.
કે અહીંયા આમ જામ અહીંયા આમ આવતા રહ્યો ભાણવાડને.
તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે કામેથી બહાર નીકળ્યા છીએ. બેનનું ATM card આવેલું છે ગામડામાં, બાજુના ગામડામાં, લાલપેડામાં, તો એ લેવા જાય છે. ચાલો વ્લોગને કન્ટિન્યુ કરીએ. દાદાને હોટલ સુધી આવવું છે તો લેતા જઈએ, દાદા આવે છે. ફ્રેન્ડ્સ, અહીંયા લાલપેડામાં આવતા જ શરૂઆતમાં જ ગોલાઈ ઉપર ગાડીનું ચેન ઉતરી ગયું અને હવે ગેરેજે પહોંચાડી છે માન માન કરીને. ઓલી ગોલાઈ વટાઈને આપણે થોડુંક આવેલા છે 200-300 મીટર જેવું ગાડી દોરી. આવતાની સાથે ચેન ઉતરી ગયો અહીં. પણ સારું થયું, અહીંયા અંદર થોડેક દૂર જ હતો ને ઉતરી ગયું, વાંધો ના આવ્યો. બહુ જાજેથી ના હોય તો નકર અડધેથી પણ લેવી પડે દોરી. આ તમે જોઈ શકો છો, ચેન ટાઈટ કરાવું પછી આગળ મારું કામ કરું. ATM લેવા આવ્યો છું અહીંયા લાલપેડા, અમારા ગામની નજીક જ છે. ચાલો બ્લોગ કન્ટિન્યુ કરીએ. આ આપણે આમાં ચોકલેટો અને બિસ્કીટો છે જે કૂતરાઓને અને ચોકલેટો છોકરાઓને દેવાની છે, તો આપણે લઈ આવ્યા છીએ. અને ચોકલેટો તો ચાલો આપણે છોકરાઓને સ્કૂલ દ્વારા જઈ અને વેચી દઈ અને કૂતરાઓને પછી અહીંયા આપણે બિસ્કિટ નાખી દઈશું. ચાલો આગળ વ્લોગ કન્ટિન્યુ કરશું. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો આપણે સ્કૂલે આવી ગયા છીએ. નવી ફૂડ પ્રાથમિક શાળા, આપણી જૂની સ્કૂલ. અહીંયા જ આપણે અભ્યાસ કર્યો 1થી 8 ધોરણ સુધી. ચાલો આપણે ચોકલેટો વેચી દઈએ. આ ફ્રેન્ડ્સ જોઈ શકો છો તમે, છોકરા છે. અત્યારે તો બહુ ઓછી સાહેબ કહે છે કે સંખ્યા થઈ ગઈ છે. અને બાકી આપણે અહીંયા આ રૂમમાં છે. આ અમારા જૂના રૂમ છે, અમે અહીંયા જ અભ્યાસ કરતા. અત્યારે રિનોવેશન થઈ ગયું છે. આ ઓલી બાજુના રૂમમાં અમે અભ્યાસ કરેલો છે. આ રૂમમાં ત્યારે બહુ જાજી સંખ્યા હતી, અત્યારે બહુ ઓછી થઈ ગઈ. તો ફ્રેન્ડ્સ, આપણી જૂની સ્કૂલે આવી ગયા છે અને આ અત્યારે આપણા સાહેબ તમારું નામ?
હરીશભાઈ.
હરીશભાઈ છે. અને અહીંયા તમે બધા જોઈ શકો છો, છોકરા છે બધા.
ચોકલેટની જે બાજુ
ચોકલેટો આપણે વેચીએ છીએ. બીજું તો જાજુ જ કંઈ નથી કરી શકતા, ચોકલેટો વેચીએ છીએ. અને બધા છોકરા રિસેસના ટાઈમમાં પણ સાહેબ આનો ઉપયોગ કરી અને એકબીજાને શીખવાડવા માટે મદદ કરી રહ્યા છે.
પ્રવૃત્તિ કરે એકબીજા.
પ્રવૃત્તિ.
એકબીજા પાસે થોડું ઘણું શીખે. વાંચન લેખનમાં કોઈ બાળક હોય ને તો એ એકબીજા પાસે શીખે.
બરાબર. શીખે, એ શીખી શકે.
એટલા ટાઈમનો સદુપયોગ.
હા, એ તો બરાબર છે. તો બસ જો આવું કંઈક છે આપણી સ્કૂલ. અમે આ જ રૂમમાં અભ્યાસ કરેલો છે. આઠમા ધોરણમાં અહીંયા જ હતા સાહેબ.
ના,
બહુ બહુ કર્યો ત્યારે સંખ્યા બહુ હતી અમારે.
અત્યારે ઘણી છે એમ તો.
હા.
એટલી બધી નથી.
એટલી બધી નથી. અને આ પ્રાઇવેટ સ્કૂલ થતાં અત્યારે વાલીઓ વધારે ભાગે અહીંયા જ મોકલે છે, નકર સરકારીનું આમ જોઈએ તો મોકલે તો ઘણે શિક્ષકો ઉપરથી મોકલે બધા. તો ચાલો અત્યારના બ્લોગને અહીંયા જ આપણે સ્ટોપ કરીએ.
ચોકલેટની મજા આવી.
બસ કેવું કઈ ભલે, હાલો આગળ બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો બાબાની ગાડી ધક્કો મારીને આગળ ઉપાડી છે અને અમારા ભાઈ જો અહીં ઊભા છે ભાઈ. આ એભોભાઈ કરીને નામ છે. આ બે ત્રણ ભાઈઓ છે બધા કુટુંબ પરિવાર. આ બાબાનું ઘર છે. આ બહુ મોટા યુટ્યુબર છે. આજીના ઘરમાં આપણે આવ્યા છે. અને અહીંયા અમારા એક બેન છે જે વગાડે છે ગીત. આ જોઈ લ્યો, અમારો કોપીરાઇટ આવી જશે. તો ફ્રેન્ડ્સ, આજના વ્લોગની એન્ડ અહીંયા જ કરી દઈએ છીએ, કારણ કે આજનો વ્લોગ બે કટકામાં પડે એમ છે. તો પાર્ટ 1 અત્યારે આ વ્લોગમાં રાખીએ અને તારીખ આજ 11 છે. આ વ્લોગ નેક્સ્ટ પાર્ટ કાલે જ આવી જશે કદાચ, ના આ કાલે આવશે, એ પરમદી આવશે. તો ચાલો મળીએ એક નવા જ વ્લોગમાં.